તો આ એ આરોપીઓ ઝડપાયા છે રેવ પાર્ટીના, કે જેને હાલ સિવિલ હોસ્પિટલ મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા હતા. અમદાવાદના ફાર્મમાં આ હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. 13 એનઆરઆઈ સહિત 7 ભારતીય નશામાં ઝડપાયા હતા. શીલજના જે ફાયર ફાર્મ પર બોપલ પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાં તમામ લોકો નશાની હાલતમાં ઝડપાયા હતા. શરાબ શબાબની પાર્ટી માટે પાસ પણ છપાવવામાં આવ્યા હતા. શીલજના જે ફાયર ફાર્મ પર આ રેવ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર પાર્ટીનું આયોજન જોન નામના યુવક દ્વારા કરવામાં આવ્યું હતું. તમામ આ આરોપીઓ પોલીસ પકડમાં છે અત્યારે, કે જેઓ નશાની હાલતમાં ઝડપાયા છે. બોપલ પોલીસ દ્વારા આ રેવ પાર્ટી પર દરોડા પાડવામાં આવ્યા. મોટાભાગના એનઆરઆઈ નાગરિકો છે તે આફ્રિકન નાગરિકો છે. પાસમાં શરાબ અને શબાબનો પણ સ્પષ્ટ ઉલ્લેખ હતો. પાસની કિંમત પણ 700 રૂપિયાથી લઈને 15,000 રૂપિયા સુધીની રાખવામાં આવી હતી. પોલીસે હાલમાં સ્થળ પરથી દારૂનો જથ્થો સહિત હુક્કા પણ જપ્ત કર્યા છે. નશામાં રહેલા તમામ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. હોટ ગ્રેબર પાર્ટીના નામે આ રેવ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવક યુવતીઓ જ્યારે મીડિયા ત્યાં પહોંચ્યું ત્યારે એમને જોઈને ભાગ્યા હતા. હાલ તમામ લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા છે. સાથે જ દારૂનો જથ્થો મળી આવ્યો છે, હુક્કા પણ જપ્ત કરવામાં આવ્યા છે અને ગાંજો સહિતની વસ્તુઓ પણ ત્યાંથી જપ્ત કરવામાં આવી છે. હાલ પાર્ટી સ્થળેથી વિદેશી યુવક યુવતીઓની ઝડપી લેવામાં આવ્યા છે. વધુ તપાસ કરવામાં આવી રહી છે કે આખરે આમાં કોણ કોણ સંડોવાયેલું હતું, પરંતુ પ્રાથમિક તપાસમાં જોન નામના યુવક દ્વારા આ આખી રેવ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ આ દ્રશ્યો જે આરોપીઓ છે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે જે નશાની હાલતમાં ઝડપાયા છે. 20 જેટલા નાગરિકો નશાની હાલતમાં ઝડપાયા છે, જેમાંથી 13 જેટલા એનઆરઆઈ છે અને 7 જેટલા ભારતીય નાગરિકો પણ છે. તમામને મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા છે. જે જગ્યાએ ફાર્મ પર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાંથી દારૂનો જથ્થો પણ મળી આવ્યો છે, વિદેશી બોટલો પણ મળી આવી છે, ગાંજાનો જથ્થો પણ મળી આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અર્પિત જોડાઈ ગયા છે. અર્પિત, તમામ નશાની હાલતમાં આરોપીઓને અત્યારે પકડી લેવામાં આવ્યા છે. પોલીસ કઈ દિશામાં અત્યારે કાર્યવાહી કરી રહી છે?
કરવામાં આવી છે. બોપલ પોલીસ દ્વારા રાત્રે 2 વાગ્યાની આસપાસ શીલજ વિસ્તારમાં આવેલ જે ફાયર નામનું જે ફાર્મ હાઉસ છે ત્યાં રેડ કરી હતી અને રેડ કરતા દરમિયાન 20 લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ 20 પૈકી 15 લોકો એવા છે કે જેમને દારૂ પીધેલ એટલે કે નશો કરેલ હાલતમાં હતા. આ તમામે તમામ લોકો હાલ પોતાનો ફેસ છુપાવીને ફરતા જોવા મળી રહ્યા છે. એમને જે કાળા કરતૂત કર્યા હતા એના કારણે આપ જોઈ રહ્યા છો કે કયા પ્રકારની એમની હરકતો જોવા મળી રહી છે. જ્યારે તેઓ મીડિયા સમક્ષ તેમને બતાવવામાં આવ્યા ત્યારે પોતાનો ચહેરો છુપાવતા જોવા મળી રહ્યા છે. આ 20 લોકો પૈકી 5 લોકો એવા છે જેમાં જે મુખ્ય ફાર્મ હાઉસ છે એ ફાર્મ હાઉસનો મિલન પટેલ. આ મિલન પટેલ એટલે તમે જોઈ રહ્યા છો કે આ બ્લેક ટી શર્ટમાં છે એ મિલન પટેલ છે, જેનું ફાર્મ હાઉસ હતું. સાથે 2 બુટલેગરનો સમાવેશ થાય છે, એક ડીજે ઓપરેટરનો સમાવેશ થાય છે એ જેને ડીજે ઓપરેટ કર્યું હતું. સાથે કુલ 13, જે 15 પૈકી 13 આરોપી એવા છે કે જે કેન્યાના રહેવાસી છે, મૂળ કેન્યા દેશના છે કે જેઓ અમદાવાદ શહેરમાં રહે છે અને અલગ અલગ કોલેજમાં તેઓ અભ્યાસ કરે છે. આ 13 સિવાય અન્ય જે 2 પીધેલા હતા તે મૂળ અમદાવાદના છે. એટલે કુલ 15 લોકોની ધરપકડ કરવામાં આવી અને મિલન પટેલ તમે જોઈ રહ્યા છો કે બ્લેક ટી શર્ટમાં જોવા મળી રહ્યા છે કે જેમનું ફાર્મ હાઉસ હતું. એ તમામ લોકોની ધરપકડ કરવામાં આવી છે. જે મુખ્ય આયોજક હતા, પાર્ટીનું આયોજન કરવા વાળા જે જોન છે, મૂળ કેન્યાના છે કે જે પોતાનું ફેસ સફેદ ટી શર્ટમાં, સફેદ શર્ટમાં જોવા મળી રહ્યા છે. એ જોન નામનો યુવક છે કે જેને આ આયોજન પાર્ટીનું સંચાલન કર્યું હતું. આ સિવાય અન્ય લોકો છે કે જેઓ આ પાર્ટીનો હિસ્સો બન્યા હતા અને ગઈકાલે રાત્રે નશો કર્યો હતો. એ નશામાં દારૂ સાથે સાથે હુક્કા બારનો પણ સમાવેશ થાય છે કે જ્યાં હુક્કાનો નશો તેમને કર્યો હતો. પોલીસ દ્વારા કુલ 48 જેટલી દારૂની બોટલ જપ્ત કરવામાં આવી છે અને આ 2 બુટલેગર કે જેમને દારૂ સપ્લાય કર્યો હતો એમને પણ હાલ ધરપકડ કરવામાં આવી છે. એટલે એક મોટી કાર્યવાહી હાલ બોપલ પોલીસ દ્વારા કરવામાં આવી છે કે જેમાં આ નશાની પાર્ટી એટલે કે નશો કરેલ હાલતમાં લોકોને ધરપકડ કરવામાં આવી છે અને આ તમામ લોકોની ધરપકડ કર્યા પછી એમને એસપી ઓફિસે લાવવામાં આવ્યા છે, જ્યાં તેમની વધુ કરવામાં આવી રહી છે. કેમ કે આ મામલો હવે વિદેશના વિદ્યાર્થીઓ છે એટલે ત્યાંની એમ્બેસીને પણ ધ્યાન દોરવામાં આવશે, એ બાબતની જાણકારી આપવામાં આવશે. કેમ કે એમની સામે હવે અધિકૃત રીતે પોલીસ ફરિયાદ દાખલ થવા જઈ રહી છે એને એટલે વિદેશ મંત્રાલયને પણ આ મામલે જાણકારી આપવામાં આવશે અને એ વિદેશ મંત્રાલય દ્વારા એ તે દેશના એટલે કે મૂળ કેન્યાના રહેવાસી છે એટલે કેન્યન એમ્બેસીને પણ આ બાબતે જાણકારી આપવામાં આવશે અને આગળની કાર્યવાહી હાલ કરવામાં આવશે. પણ એક આ મહત્વની કામગીરી કહી શકાય, કેમ કે દિવાળીનો તહેવાર હાલ પૂરો થયો છે. તહેવારોના માહોલમાં વિદેશના નાગરિકો દ્વારા આ પાર્ટી કરવામાં આવી હતી અને એ પાર્ટીમાં પોલીસે એક મહત્વની કામગીરી કરી અને જે નશાનો આખું જે રેવ પાર્ટી ચાલતી હતી એ નો પર્દાફાશ કરી તમામ આરોપીને હાલ ઝડપી લેવામાં આવે છે. આ સિવાય પણ એને કેટલાક લોકો ત્યાં હાજર હતા, એમને નશો કરેલો ન હતો એટલે એમને છોડી મૂકવામાં આવ્યા હતા. પણ જેટલા લોકો નશો કરેલો હતો, જેમને દારૂ સપ્લાય કર્યો હતો, મુખ્ય ભૂમિકા જેમની જેમની આ પાર્ટીમાં હતી એ તમામ લોકો સામે હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અર્પિત, આભાર જાણકારી માટે.